વાત કરીએ દુધઈની, તો દુધઈ પોલીસ મથકે પોલીસ વડાએ લોકો સાથે સંવાદ કર્યો. રાપરમાં આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ હસ્તેના અંજાર તાલુકાના દુધઈ પોલીસ મથકે બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયા તથા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ અંજાર તાલુકાના દુધઈ પોલીસ મથકે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત સંવાદ યોજ્યો હતો, જેમાં દુધઈ પોલીસે મથક હેઠળના ગામોના લોકો સાથે એસપી સાગર બાગમાર સંવાદ કર્યો હતો અને જેમાં ત્રણ વાત તમારીમાં હાઈવે પર પેટ્રોલિંગ, જીઆરડી જવાનોની સંખ્યા વધારવાની તથા પોલીસ સ્ટાફ વધારવાની રજૂઆત કરવામાં આવી હતી. એસપી સાગર બાગમાર અને પીએસઆઈ આર.બી. રાણા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા માટેની ખાતરી અપાઈ હતી અને દુધઈ પોલીસ મથકે પોલીસ પરેડ તથા પોલીસ કર્મચારીઓને લગતા પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. દુધઈ પોલીસ મથકની મુલાકાત સમયે એસપી સાગર બાગમાર સાથે પીએસઆઈ આરબી રાણા, દુર્ગાદાન ગઢવી, હરપાલસિંહ રાણા વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા.